આજરોજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો પાંચમો પદવી સમારંભ યોજવામાં આવ્યો, જેમાં આપણા રાજ્યના રાજ્યપાલ અને આ યુનિવર્સિટીના કુલાધિપતિ સન્માન્ય આચાર્ય દેવવ્રતજી હાજર રહ્યા, આપણા સાંસદ રતનસિંહજી રાઠોડ અને આપણા લોકલ ધારાસભ્ય સી કે રાઉલજી સાહેબની ઉપસ્થિતિમાં આપણે સોળ હજાર એકસો ને એકસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયતનો આ કાર્યક્રમ હતો, જેમાં અડતાલીસ ગોલ્ડ મેડલ જુદી જુદી ફેકલ્ટીના આપવામાં આવ્યા અને એકતાલીસ વિદ્યાર્થીને પહેલી વખત એ પીએચડીની પદવી આ વિસ્તારમાંથી આપવામાં આવી છે. આ વિસ્તારની અંદર ત્રણસો કોલેજ અને એક લાખ પચાસ હજાર વિદ્યાર્થી એ ભણી રહ્યા છે પાંચ જિલ્લામાં, અને અગિયારસો વિદ્યાર્થી એ પીએચડીનો પ્રોગ્રામની અંદર અત્યારે ચાલુ છે, જેમાંથી બસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીને ચાર લાખ રૂપિયાની સરકારની ગ્રાન્ટ એ સંશોધન કરવા માટે મુખ્યમંત્રી શોધ યોજના મળી રહી છે. એટલે આ યુનિવર્સિટી આઠ વર્ષની અંદર ઘણી બધી એ જુદા જુદા ક્ષેત્રની અંદર સંશોધન હોય, ટીચિંગ હોય, એક્સટેન્શન હોય, સ્પોર્ટ્સ હોય, યુથ ફેસ્ટિવલ હોય, રાષ્ટ્રીય લેવલ, તો બધા જ ઇવેન્ટની અંદર ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પોતાનું નામ ધીરે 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 આગળ વધારી રહ્યું છે. અને આજનો કાર્યક્રમની અંદર દોઢ હજાર જેટલા મહેમાનો સહિતના ગોલ્ડ મેડલના વિદ્યાર્થી પદવીધારકો આજે ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની અંદર ગવર્નર સાહેબે ખૂબ મોટું ઉમદા એ દીક્ષાંત પ્રવચન આપ્યું અને એને કારણે આ વિસ્તારને, આદિવાસી ક્ષેત્રના બાળકોને ખૂબ મોટો ફાયદો એના વિચારોમાં, સંસ્કારમાં અને મૂલ્યોમાં થશે એવું મારું માનવું છે.